નમસ્કાર મારા વાલા ગુજરાતીઓ, કેમ છો તમે બધા? હવે આજનું માર્કેટ છે એકદમ કોન્સોલિડેશન મૂડમાં રહ્યું, બરોબર છે? પણ જો તમે મારો કાલનો વીડિયો જોયો હોય તો આપણે બહુ સરસ એક વાત થઈ હતી કે માર્કેટમાં આજે વન એટી ડિગ્રી બાઇંગ આવેલું છે, એના લીધે આપણે આંખ બંધ કરીને પુટ સાઈડ ઓપોર્ચ્યુનિટી મળતી હશે તોય નહીં જાય. એકચ્યુઅલી આપણે બાય ઓન ડિપ્સ વાળી ઓપોર્ચ્યુનિટી શોધવાની ટ્રાય કરશું માર્કેટમાં. યાદ છે તમને? જો મને ફોલો કરતા હશો ને તો પાછળનો વીડિયો જોઈ લો, બહુ સરસ રીતે આ વસ્તુ આપણે ડિસ્કસ થઈ હતી. અને આજના માર્કેટમાં એવું જ થયું. મેં સવારે આપણી એપ્લિકેશનમાં બી અપડેટ કરી હતી, જો હું તમને યાદ દેવડાવું કે, કે પંદર મિનિટનો આ nifty નો ચાર્ટ છે, કાલનો હાઈ અહીંયા છે, આ ધ્યાન રાખજો, આ બધું આપણે જજમેન્ટ લેવાનું હોય. આજે સવારનો મોર્નિંગનો હાઈ અહીંયા છે. જેવું આ રીતે માર્કેટ ઓપન થાય અને આ હાઈ ક્રોસ ન કરે એટલી આપણી પોસિબિલિટી ઘટતી જાય કે આપણે એગ્રેસિવલી કોલ સાઈડ નથી જવાનું. પુટ સાઈડનો આપણે વિચારતા જ નથી, એગ્રેસિવલી કોલ સાઈડ નથી જવાનું. બીજી, કારણ કે આટલી મોટી બાઇંગ આવેલી છે તો અહીંયા આંખ બંધ કરીને પુટ સાઈડ ન જવાય. ચલો આ હાઈ પેલ ફેલ થયો, અહીંયા હાઈ ક્રોસ ન કરી શક્યો, અંતે આ લો કર્યું, તો ચલો એક પુટ સાઈડની એક પોસિબિલિટી બને છે. હા, આમાં સ્કાલ્પિંગ કરીને ફટાફટ નીકળી જવાય, સ્કાલ્પિંગ કરીને નીકળાય, પણ લોંગ ટર્મ માટે આને અમુક કલાકો માટે પોઝિશનને ઓપન ના રખાય, કારણ કે અહીંયા આ બાયર્સ આપણને નડશે, ગમે એ લાઈનથી એક્ટિવેટ થઈ જશે. એટલે આ બધું ખબર હોય ને તો આપણે શાંતિથી બેઠા હોય. માર્કેટ તો આપણને લલચાવશે, માર્કેટ તો આપણને ટ્રેપ કરશે, પણ એના કરતા અહીંયા જ્યારે અમુક કેન્ડલનો લો સેમ આવે તો ત્યારે એક નાનકડી ઓપોર્ચ્યુનિટી લઈ લેવાય. જો લક સારા હોય તો પૈસા બની જાય. આપણે બેંક nifty માં એ જ વસ્તુ બહુ સારી રીતે લાગુ પડેલી છે કે મિડ માર્કેટમાં ઓપોર્ચ્યુનિટી હતી, સારા એવા અહીંયા પોઈન્ટર્સ આપણને મળી જાત. ઇનિશિયલી આપણે પુટમાં જવાની કોઈ જરૂર નહોતી, આમ છતાંય ભલે પ્રાઇસ એક્શન કહેતું હોય કે પુટમાં જવાનું છે. એટલે બહુ બધી ઇન્ટરેસ્ટિંગ ઇન્ટરેસ્ટિંગ જજમેન્ટ લેવાની વાત છે. પણ એક સારું માર્કેટ હતું, ભલે કોન્સોલિડેટ થતું હતું, એક લર્નિંગ ઓપોર્ચ્યુનિટી અહીંયા હતી. બીજી વસ્તુ કે જ્યાં સુધી nifty ચોવીસ હજાર પાંચસોની ઉપર રહેશે, જ્યાં સુધી બેંક nifty છે એ ત્રેપન હજાર એકસો છેતાલીસ ઉપર રહેશે અને sensex છે એ એક્યાસી હજાર એકસો સાઠ ઉપર રહેશે, ત્યાં સુધી આપણે તો પુટ સાઈડ વિચારાય બી નહીં. કારણ કે તમે વિચારો, એની નીચે બી આટલો મોટો બાઇંગ કાઉન્ટર કરવાનું છે, આટલી મોટી કેન્ડલ છે, પણ કારણ કે અહીંયા બી સેલર હતા અને અહીંયા બાયર કાઉન્ટ કરી ગયા છે, તો આપણું ફર્સ્ટ ઓબ્ઝર્વેશન લેવલ એ હશે માર્કેટનું કે ચલો ત્યાંથી માર્કેટનું સ્ટ્રક્ચર ચેન્જ થાય છે, સેન્ટિમેન્ટ intraday માં ચેન્જ થાય છે, એ લેવલની વાત કરું છું. આ લેવલનો મતલબ એ નથી કારણ નીચે બસ આંખ બંધ કરીને પુટમાં જતા રહ્યો. આ એક મેજર લેવલ છે, એ નીચેની તરફ બ્રેક થશે તો આપણે જોવાનું છે કે કેવું પ્રાઇસ એક્શન ત્યાં થાય છે, શું બાયર્સ ફાઇટ કરે છે, શું એને પ્રોટેક્ટ કરે છે, માર્કેટમાં વધારે વીકનેસ આવે છે, સ્ટ્રેન્થ આવે છે, આ બધા ક્વેશ્ચન્સ આપણને થવા જોઈએ આ લેવલ ઉપરથી. આટલું ક્લિયર છે? હજી એક વસ્તુ હું તમને કહી દઉં કે હવે આપણે આગળના દિવસો માટે, નેક્સ્ટ દિવસ માટે આપણે શું વિચારવાનું છે, આપણું થિંકિંગ કેવું હોવું જોઈએ.
જેમ કે અહીંયા તમે જોશો ને તો nifty માં આજે વન ડેમાં એક સરસ રેઝિસ્ટન્સ છે ચોવીસ હજાર આઠસો સાઠ, બરોબર? આપણે રાહ જોઈએ છીએ કે આને ટેકઆઉટ કરીને તો આપણા માટે બેસ્ટ છે કે કોલ કોલ માટે આ બેસ્ટ છે, આને આ ટેકઆઉટ જનરલી કરવું જોઈએ. પણ જો ન કરે તો પુટમાં જવાની જરૂર નથી. આપણે અગેઇન બાય ઓન ડિપ્સ ઓપોર્ચ્યુનિટીના સેટઅપ જ શોધશું જ્યાં સુધી મેજર લેવલ નીચેનું બ્રેકડાઉન ન કરે ને ત્યાં સુધી. અપર લેવલ બ્રેક કરે તો એ તો સારામાં સારું છે, ત્યાં તો ઓટોમેટિક તમને સેટઅપ આપણને મળી જ જવાના છે, કારણ કે વન આવરમાં એને બ્રેકઅપ કરવું જ પડશે. પણ ન મળે તો આપણે બાય ઓન ડિપ્સ ઓપોર્ચ્યુનિટી શોધશું. એ જ રીતે અહીંયા જો બેંક nifty માં અપર સાઈડ છે, અત્યારે ચાલે છે ત્રેપન હજાર પાંચસો એંસી, ત્રણસો પોઈન્ટ ત્રેપન હજાર આઠસો એંસી રજિસ્ટર છે. જો આ ક્રોસ કરી લે તો બહુ સારું, જો ના કરે તો આપણે બાય ઓન ડિપ્સ ઓપોર્ચ્યુનિટી જ શોધશું. અચાનક આપણે આંખ બંધ કરીને પુટ સાઈડમાં જવાની જરાય જરૂરિયાત નથી, કારણ કે એ રિસ્કી છે. sensex માં તો ઓર વ્યવસ્થિત રીતે છે. આપણે કાલે આ વસ્તુનું ડિસ્કશન કરેલું હતું, હજી આપણે આજે કરી દઈએ કે અપર સાઈડ બ્યાસી હજાર ત્રણસો પંચાવન અને એના ઉપર છે ત્યાસી હજાર સાતસો છવ્વીસ. પણ એ હજી અત્યારે આપણે એટલું જલ્દી આપણે વાત કરવાની જરૂર નથી, બરોબર છે? તો આપણું એક માઇન્ડસેટ હોવું જોઈએ કાલ માટે. બીજું કે આપણે ઓટો સેક્ટરના ચાર્ટમાં જઈ અને ઓટો સેક્ટરનો ચાર્ટ આપણે ઘણા ટાઈમથી આ ટ્રેક કરીએ છીએ, બરોબર? પણ ઓટો સેક્ટર અહીંથી આપણે આ ટ્રેક કરવાનું શરૂ કર્યું હતું, બહુ સરસ રીતે ઓટો સેક્ટર અપ ગયું છે. કોઈક દિવસ ડાઉન જશે, અપ જશે, પણ એક જે મેજર વેવ છે એક સારો વેવ છે. હવે ઓટો સેક્ટરમાં બી તમે જુઓ ને તો હવે શું થાય છે કે આ બંને રેઝિસ્ટન્સ મળે છે અને આ રીતે એક પેટર્ન આખી ઊભી થાય છે, હે ને? એટલે ક્યાંક ને ક્યાંક અહીંયા અપસાઇડ બ્રેકઆઉટ થવાના પોસિબિલિટીઝ છે. હોઈ શકે આ બ્રેકઆઉટ ફેલ બી થાય, we don't know, બરાબર? આપણે તો પ્રોબેબિલિટી અઝ્યુમ કરવાની છે. પણ હા, ચાર્ટ ઉપર દેખાઈ જાય છે ચોવીસ હજાર ઝીરો બાણું, એટલે માની લ્યો ને કે ચોવીસ હજાર એકસોની જ વાત કરી લઈએ આપણે. જેવું આની ઉપર જશે એક next group of buyers activate થશે અહીંયા, કારણ કે ઘણા દિવસ આ રેન્જમાં રેન્જમાં રમી લીધું છે ને, અને કરેક્ટિવ વેવ હતો, એ કરેક્ટિવ વેવ જ્યારે પુલબેક આવે ને ત્યારે આ જ રીતની સરસ બધી પેટર્ન થતી હોય અને આપણને માર્કેટમાં એ પેટર્ન દેખાડતી હોય. તો અમુક અમુક ઓટો સ્ટોક્સમાં બી તમને intraday ઓપોર્ચ્યુનિટીઝ મળી જશે. intraday માં અપસાઇડના કોલ સાઇડના સેટઅપ મળશે, એ જોતા રહેજો, બરોબર છે? બીજી વસ્તુ, તમે આજે એક વસ્તુ માર્ક કરજો, હમણાં હમણાંનું વિક્સ બિહેવિયર તમે જોજો. પંદર મિનિટના ચાર્ટમાં આપણે વિક્સ બિહેવિયર જોઈએ ને, તમને ખબર હશે આના આગલા દિવસે જ્યારે વિક્સ ઓપન થયું હતું તો માર્કેટ નીચે આવી ગયું હતું. વિક્સ જેવું ડાઉન થયું તો માર્કેટ સડસડાટ ઉપર જતું રહ્યું હતું. આજે શું થયું? માર્કેટ ઓપન થયું તો વિક્સ ઉપર જતું હતું, વિક્સ ઉપર જતું હતું, માર્કેટ નીચે જાય છે, બરોબર? અને જેવું આ વિક્સ અહીંયાથી સ્ટેબલ થયું ને રિકવર થવા માંડ્યું તો મિડ માર્કેટમાં માર્કેટ ત્યાંથી થોડું કોન્સન્ટ્રેટ થઈને રિકવર કરવા માંડ્યું હતું, બરોબર ને? જ્યારે અનસર્ટેનિટી હોય માર્કેટમાં તો વિક્સના બિહેવિયરને બી ચેક કરો કે વિક્સ શું કરે છે, એનો પ્રીમિયમમાં ઇમ્પેક્ટ શું આવે છે. એવું નહીં કે આ બધી વસ્તુને ઇગ્નોર કરવી છે અમારે તો આંખ બંધ કરીને call put call put buy કરવા છે, એવું નહીં.
આ બધી બધી વસ્તુ ઉપર ધ્યાન રાખો. ધીરે ધીરે ક્યાંક ઇન્ટરપ્રિટેશનમાં મજા આવશે, ક્યાંક જજમેન્ટ લેતા આવશો તો તોય તમને મજા આવશે. અમુક અમુક જગ્યાએ તમને ફાયદા થવાના શરૂ થશે. બીજું આપણે આપણે જોઈ લઈએ કે એફઆઈ અને ડીઆઈ નો ડેટા છે, બહુ નાનું એવું સેલિંગ કરેલું છે. એફઆઈ બસો ઇઠોતેર કરોડનું અને ડીઆઈ બસો ચોત્રીસ કરોડનું, એટલે કંઈ પ્રોમિસિંગ નથી, કારણ કે મને એવું લાગે છે કે એ એક રેન્જ બ્રેક કરવાની રાહ જોતા હશે કે મોટું બાઇંગ આવી ગયું પછી કે ભાઈ ચલો હવે નેક્સ્ટ લેવલના બાયર એક્ટિવેટ ક્યાંથી થશે, તો એ લોકો રાહ જોતા હશે. આમાં બીજું કંઈ વિચારવાની જરૂર નથી. બીજું દર વખતે કહું છું એ રીતે કે આપણા અમદાવાદમાં ઓફલાઈન વર્કશોપ બહુ સરસ શરૂ થઈ ગયા છે. ઓપ્શન્સથી લઈને પ્રાઇસ એક્શન્સથી લઈને સ્ટ્રેટેજીસથી લઈને બધું આઠથી દસ લોકોની જ આપણે બેચ લઈએ છીએ. બહુ સરસ રીતે લંચ, કોફી બધું આપણે ઇન્ક્લુડ કરેલું હોય છે. અમદાવાદમાં લોકો બહારથી બી આવે છે, ટ્રેનમાં, બસમાં, ફ્લાઇટ કરીને વેલ એડવાન્સ પ્લાન કરી શકો. પૈસા તો બનેગાની સાઇટમાં જાઓ, ત્યાં ઓફલાઈન વર્કશોપ છે. બધા વર્કશોપ વિશે મેં બ્રીફ ઇન્ટ્રો આપેલો છે અને નીચે Telegram ની લિંક બી છે કે તમને કાંઈ ક્વેશ્ચન હોય તો તમે સપોર્ટમાં ક્વેશ્ચન બી પૂછી શકો છો. મળતા રહેશું આવનારા વિડીયોમાં. પ્રાઇઝ એક્શનનું નોલેજ હજી મજબૂત કરી લેશું, હજી નવું નવું આમાં એનાલિસિસ હું ઇન્ક્લુડ કરીશ અને સ્ટેપ બાય સ્ટેપ આપણે સાથે આગળ વધશું. બરોબર છે? I wish you lots of love and happiness. Thank you, thank you very much.